નમસ્કાર, જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય. હું એડવોકેટ વી કે વણઝારા, મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના હડમતિયા ગામે પાલણપીરની જગ્યા આવેલી છે અને આ સમાજનું એક આસ્થા કેન્દ્ર છે અને સમાજનું એક શ્રદ્ધાનું એક ધાર્મિક સ્થળ છે. હવે આ જગ્યાની મુલાકાત મેં આજથી બે વર્ષ પહેલાં મુલાકાત લીધેલી અને આ જગ્યાનો વિકાસ જોઈએ તો વિકાસના નામે શૂન્ય છે, કે વિકાસના નામે મીંડું છે, ઝીરો છે. જગ્યાનો કોઈ વિકાસ નથી, માત્ર મંદિર પૂરતી જે દાદાની મેડી છે એ જ વ્યવસ્થિત છે. બાકી આજુબાજુની જગ્યામાં ખૂબ જ કચરો હોય છે કે વગેરે, અહીંયા કંઈ કોઈ જાતની કાંઈ સાફ સફાઈ નથી, પાણી પીવાની કોઈ વ્યવસ્થા નથી કે માસિક ત્રણ દિવસનો જે આ મેળો ભરાતો હોય છે, આ મેળામાં સમાજના ગુજરાત તો ગુજરાતના સમાજના લોકો તો આવે જ છે, પણ ગુજરાત સિવાયના બીજા રાજ્યોમાંથી પણ સમાજના લોકો અહીંયા મેળામાં ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપતા હોય છે. અને આ ત્રણ દિવસ દરમિયાન સમાજના લોકોને કોઈ ભારે હાલાકીનો, કોઈ વ્યવસ્થિત વ્યવસ્થા ન હોવાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અને આ સમય દરમિયાન આ વખતે અમરેલીના આપણા યુવા આગેવાન અને સામાજિક કાર્યકર્તા શ્રી વસંતભાઈ ચાવડાએ આ વખતે આગેવાની પોતાના હાથમાં લઈ અને સમાજને આ ત્રણ દિવસનો જે મેળો દાદાના સાનિધ્યમાં ભરાય છે અને આ મેળામાં સમાજના જે સામાજિક સમાજના જે લોકો, બંધુઓ, ભાઈઓ બહેનો આવે છે, એમને પૂરી વ્યવસ્થા જળવાઈ રહે, પીવા પાણી પીવાની અને નાવાના જે કંઈ ત્યાં કુંડ છે વગેરેની સાફ સફાઈ અને વોશરૂમ કે વગેરેની સુવિધા પૂરી પાડવા પાડવા માટે આપણે વસંતભાઈએ બીડું હાથમાં ઝડપ્યું છે. અને આ ત્રણ દિવસનો જે મેળો હોય છે અને આ મેળામાં વિવિધ લોકો પોતાની રોજગાર ધંધા કરવા માટે કે રમકડા રમકડા વગેરેના સ્ટોલ, કોઈ સારા પુસ્તકો હોય છે, ઠંડા પીણા વગેરેના સ્ટોલ મધ્યમ વર્ગના લોકો અહીંયા નાખતા હોય છે. અને આ સ્ટોલમાંથી જે કંઈ આવક થાય છે, સ્ટોલના ભાડા પેટે જે લોકો પૈસા આપે છે, વસંતભાઈએ આ વખતે નક્કી કર્યું છે કે આ જે સ્ટોલના ભાડાના જે પૈસા આવે સ્ટોલના બદલાના, એ તમામ પૈસા દાદાની જગ્યાના વિકાસમાં એના સાનિધ્યમાં થાય અને આ કુંડની સાફ સફાઈ વ્યવસ્થિત જે નાવાના ત્યાં કુંડ છે એની સાફ સફાઈ થાય, જગ્યાની સાફ સફાઈ થાય અને જગ્યા દાદાની જગ્યા છે એ વિકાસ થાય અને લોકોને, સમાજના લોકોને સુવિધા પૂરી મળે એ માટેનું વસંતભાઈએ બીડું ઝડપ્યું છે. તો આવતીકાલે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, દસ નવ પચીસ, આવતીકાલે બાર વાગે, બપોરના બાર વાગે વસંતભાઈના સમર્થનમાં સમાજના યુવાનો ભેગા થાય છે. તો આપ તમામને મારી વિનંતી કે આપ તમામ આવો અને હું બી આવું છું. સૌ સાથે વિચાર વિમર્શ પરામર્શ કરી અને દાદાની જગ્યા કેમ ડેવલપમેન્ટ થાય એના માટે વસંતભાઈને સાથ સહકાર આપીએ. જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય.